ધોરણ 5 મારી લેખન પોથીમાં પેજ નંબર 53 પર જાહેરાત બનાવવાની છે. તમે કોઈ દુકાન માનો કે ખોલવા માગતા હો તો તેની જાણ કેવી રીતે લોકોને કરવી તેની જાહેરાત બનાવવાની છે. મેં અહીંયા જાહેરાત બનાવેલી છે રામ જનરલ સ્ટોરની, શ્રી રામ જનરલ સ્ટોર. તમે આવી કોઈ પણ વધારે જાહેરાત બીજી બનાવી શકો છો. ત્યાર પછી જાહેરાત બીજી બનાવવાની છે. નીચે મેં એમાં શ્રી કૃષ્ણ ફેશન હાઉસની જાહેરાત બનાવેલી છે, મહા ડિસ્કાઉન્ટ ઓફર કરીને. તમે આમાં અલગ અલગ ઓફર લખીને પણ લોકોને આકર્ષિત કરી શકો છો. ત્યાર પછીનું પેજ નંબર 54 જોઈ લઈએ, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ બનાવવાનું છે. પહેલાં તો તમારી સ્કૂલનું નામ કે તમારે વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ જે કંઈ પણ કરવો છે તે કરી શકો, તેના વિશે લખી શકો. સમય, સ્થળ, તારીખ અને વાર લખીને બનાવવાની છે. અને ત્યાર પછી તેની નીચે ઘરે ધાર્મિક કાર્યક્રમ કોઈ રાખેલો હોય તો તેનું આમંત્રણ કાર્ડ તમારે બનાવવાનું છે. અહીંયા મેં લાભ શુભ શ્રી ગણેશાય નમઃ, મારા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા છે એવું મેં આમંત્રણ કાર્ડ બનાવેલું છે. તારીખ, વાર, સ્થળ, મહાપ્રસાદનો સમય આવું લખી શકો છો.